સુરતના કતારગામમાં જાહેર રસ્તા ઉપર હત્યા કરી નાખી હોવાના હચમચાવી નાખતા CCTV ફૂટેજ સામે આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે સુરતના કતારગામ વિસ્તારમાં જીતેન્દ્ર કાંઠેરિયા નામનો યુવક પરિવાર સાથે રહે છે. ગતરોજ કતારગામ વિસ્તારમાં આવેલા રત્નમાલા સર્કલ નજીક ગાડી લઈ અને ગયો હતો. દરમિયાન મયુર મેર નામના યુવક સાથે તેનો ગાડી સાઈડમાં કરવા બાબતે ઝઘડો થયો હતો. પહેલા બોલાચાલી સાથે શરૂ થયેલો ઝઘડો ઉગ્ર બની ગયો હતો. મયુર મેર એટલો ઉશ્કેરાઈ ગયો હતો કે તેણે જીતેન્દ્રને મોતને ઘાટ ઉતારી દીધો હતો. ઉશ્કેરાઈ ગયેલા મયુરે જીતેન્દ્ર ઉપર પિકઅપ વાન ચડાવી દીધી હતી, જેના કારણે જીતેન્દ્ર પિકઅપ વાનના આગળના ટાયરની નીચે આવી ગયો હતો. ત્યારબાદ મયુરે પિકઅપ વાનને ફૂલ સ્પીડમાં દોડાવી હતી, જેના કારણે જીતેન્દ્ર પિકઅપની આગળના ટાયરની નીચે 150 મીટર જેટલો ઢસડાયો હતો. આ ઘટનાના પગલે મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા અને પિકઅપ વાનનો પણ પીછો કરી અને જીતેન્દ્રને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. પિકઅપ વાનની નીચે ઢસડાતા યુવકને જોઈ મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા, જેના પગલે કેટલાક લોકો તો પિકઅપ વાનને અટકાવવા માટે આડા ઊભા રહી ગયા હતા. દરમિયાન જીતેન્દ્રને બહાર કાઢી લેવામાં આવ્યો હતો અને ત્યારબાદ મયુર ફૂલ સ્પીડમાં પિકઅપ વાનને લઈ અને ભાગી જવામાં સફળ થયો હતો. જોકે આ ઘટનાના પગલે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપી મયુરને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. હાલ તો આ મામલે કતાર પોલીસમાં ગુનો નોંધી વધુ તપાસ કરવામાં આવી છે. આ હત્યાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે, જેમાં જોઈ શકાય છે કે જીતેન્દ્ર પિકઅપ વાનના જમણી સાઈડના આગળના ટાયર નીચે ફસાયેલો હોય છે અને ઢસડાતો આવતો હોય છે. લોકો પિકઅપ વાનનો પીછો પણ કરે છે અને ત્યારબાદ તેને બચાવવાનો પ્રયાસ પણ કરે છે. તો જીતેન્દ્રને પિકઅપ વાનની નીચેથી બહાર નીકાળી લેવામાં આવે છે. ત્યારબાદ મયુર પિકઅપ લઈ અને ફરાર થઈ જાય છે.
કારણ અને કઈ રીતે તપાસ ચાલે છે?
ગઈકાલે એક મોટરસાયકલ ચાલક જીતેન્દ્રભાઈ અને એમનો દીકરો ભાવિન, એ બંને મોટરસાયકલ ઉપર રત્નમાલા ચાર રસ્તા પાસેથી પસાર થતા હતા. રત્નમાલા સર્કલ પાસે એક ટેમ્પો ચાલક પાસે એમને થોડીક એને ટક્કર થઈ ગયેલી. તો ટેમ્પો ચાલક સાથે ટક્કર થઈ તો એની સાથે થોડી બોલાચાલી થઈ. તો બોલાચાલી દરમિયાન એણે મરણ જનારને એમ કીધું કે ગાડી પાસેથી હટી જાવ ને તો હું તારી ઉપર ગાડી ચડાવી દઈશ. એટલે મરણ જનાર અને એમનો પુત્ર બંને એને સમજાવતા હતા કે ભાઈ, તું આવી રીતે જોઈને વાહન ચલાય અને ચાર રસ્તા ઉપર તું આવી રીતે ટક્કર કરે છે, ચાર ચાર રસ્તા ઉપર તો એમને જોઈને ચાલવાનું છે. તો આરોપીએ એ કંઈ ધ્યાનમાં લીધા વગર સીધી જ મરણ જનાર જીતેન્દ્રભાઈની ઉપર, જીતેન્દ્રભાઈ કંથારિયાના ઉપર ટેમ્પો એનો ચડાવી દીધો અને એમનું ત્યાં સ્થળ ઉપર જ મોત નિપજાવેલ. આ અંગે ગુનો દાખલ પછી એ ટેમ્પો ચાલક એની ઉપર વાહન ચડાવીને નાસી ગયેલ અને આ અંગે એમના પુત્ર ભાવિન જીતેન્દ્રભાઈ કંથારિયાએ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ખૂનનો ગુનો નોંધેલ છે. પણ ખૂનનો ગુનો કાલે રાત્રે નોંધાયા બાદ આ ગણતરીના કલાકોમાં જ કતારગામ પોલીસ સર્વેલન્સના સ્ક્વોડના માણસો અને ક્રાઇમ બ્રાન્ચના માણસોએ આરોપીને રાત્રે જ ગણતરીના કલાકોમાં પકડી લીધેલ છે અને આરોપીના ધરપકડ કરવામાં આવેલ છે રાત્રે. અને ગુનામાં વાપરેલ જે ટેમ્પો છે એ ટેમ્પો પણ તપાસના કામમાં કબજે કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીનું નામ શું છે, શું કામકાજ કરતો હતો અને કયા કયા દિશામાં એટલે તપાસ થઈ રહી છે? એટ્રોસિટી પણ લાગી છે, શું છે?
મરણ જનાર છે એ દલિત છે, જીતેન્દ્રભાઈ કંથારિયા, એટલે એટ્રોસિટી મુજબનો ગુનો છે અને એટ્રોસિટી આ કામે ખૂન અને એટ્રોસિટીની કલમ 325 મુજબની ગુનો દાખલ થયેલો છે અને એ મુજબ તપાસ ચાલે છે. અને આ કામે આરોપી જે અકસ્માત કરનાર છે, ટેમ્પો ચાલક, એનું નામ છે મયુર
નહીં.
મયુર અર્જુનભાઈ ભરવાડ અને એ પોતે ડ્રાઇવિંગનો ધંધો કરે છે, ટેમ્પો જ ચલાવે છે અને એને આવેશમાં આવીને જ આ વસ્તુ કરેલી છે અને જાણી બુજીને મરણ જનારની ઉપર આ ટેમ્પો ચડાવીને એનું ખૂન કરેલ છે. અને એ જ દિશામાં આગળની તપાસ ચાલે છે કે આવા જઘન્ય પ્રકારના ગુનાઓ અને આવી પ્રકારની માનસિકતાવાળા ઈસમો છે.